તો મનપાના પાપે અમદાવાદ શહેર ફરી એક વખત ડૂબ્યું છે. અમદાવાદના તમામ વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ભલે વરસાદ રહી ગયો હોય, પરંતુ પાણી ઓસરવાનું નામ નથી લેતા. સંવાદદાતા કુશાંક સોની આપણી સાથે લાઈવ જોડાયા છે. કુશાંક, આપ કયા વિસ્તારમાં ઉપસ્થિત છો? શું પરિસ્થિતિ છે ત્યાંની?
જુહી, હાલ અમે અમદાવાદના મણિનગરના ભૈરવનાથ વિસ્તારમાં ઉપસ્થિત છીએ. આ દ્રશ્યો અહીંયા આગળ આપ જોજો. અમદાવાદ મહાનગરપાલિકા, જેનું વાર્ષિક બજેટ બાર હજાર કરોડ રૂપિયા છે, પણ વણ માગેલી જરૂરિયાતો છે તે કેવી રીતના પૂરી કરે છે અમદાવાદ મહાનગરપાલિકા. જુઓ, આખા અમદાવાદમાં હું ફર્યો, અલગ અલગ જગ્યાઓ પર જોયું મેં, તો અલગ અલગ કલરના પાણી છે તે અમદાવાદ મહાનગરપાલિકા આપે છે. તમે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં જશો તો ત્યાં આગળ કેમિકલવાળા પાણી જોવા મળશે. તમે વેજલપુર બાજુ જશો તો ત્યાં આગળ કોઈક અલગ કલરના પાણી જોવા મળશે. જે વરસાદી પાણીનો નિકાલ છે તેના માટે તો હવે અમદાવાદ શહેરના લોકો ટેવાઈ ગયા છે, પણ પ્રશાસન છે તેની પાસેથી પણ કોઈ આશા નથી. આ દ્રશ્યો છે મણિનગર વિસ્તારના, કે જે અમદાવાદના ધનાઢ્ય ગણાતો વિસ્તાર અહીંયા આગળ ગણવામાં આવતો હોય છે. અને પરિસ્થિતિ પણ એ પ્રકારની છે કે કોર્પોરેશનનું જે પ્રશાસન છે એ અલગ અલગ સેવાઓ પૂરી પાડતું હોય છે એએમટીએસ, બીઆરટીએસની, પણ એની પર પણ હવે લોકો તો ભરોસો નથી રાખતા. એટલા માટે કારણ કે અલગ અલગ વિસ્તારોમાં હવે લોકો બોટ લઈને ફરતા હોય, બોટ લઈને નીકળતા હોય, તે પોતાની બોટ વસાવી છે અમદાવાદ શહેરમાં. આનાથી વધુ શરમજનક અમદાવાદ મહાનગરપાલિકા માટે કંઈ ન હોઈ શકે, કારણ કે મણિનગર જેવો વિસ્તાર છે, લોકો પોતાના ઘરમાં પુરાઈ ગયા છે, બે બાનમાં લેવાય હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. અને પ્રશાસન શું કરે છે? કંટ્રોલ રૂમમાંથી નજર રાખી રહ્યું છે. આ દ્રશ્યો જુઓ, આ આટલો મોટો બંગલો બનાવ્યો છે, પણ કોર્પોરેશને તો ત્યાં તેની કોઈ પડેલી છે. કોર્પોરેશનને તો પ્રી મોન્સૂનના દાવા, પ્રી મોન્સૂનની કામગીરી કાગળ પર બતાવી દેવી છે, તેના સિવાય કોઈ કામગીરી કરવા માટે ઈચ્છુક ન હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. લોકોએ પોતાના ઘરમાં બોટો વસાવી છે, તો વરસાદના કારણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે હવે લોકો બોટનો ઉપયોગ કરે છે, એટલા માટે કેમ કે એમને ખબર છે કે આટલા વર્ષોમાં કોર્પોરેશને કોઈ કામગીરી નથી કરી, તો આ વર્ષે હાલાકી પડવાનું નક્કી જ છે. એટલે એના કારણે કોર્પોરેશનના ભરોસે ક્યાં સુધી બેસી રહેવું અને ક્યાં સુધી એએમટીએસ ને બીઆરટીએસનો ઉપયોગ કરવા, એના માટે લોકો પણ હવે તો પોતાની બોટો વસાવતા હોય છે. આખે આખા બેરિકેડ અહીંયા આગળ પાણીમાં જતા રહે તે પ્રકારની પરિસ્થિતિ ભૈરવનાથ વિસ્તારમાં છે. એ પણ આપણે જણાવીએ કે વરસાદ લગભગ એક દોઢ કલાકથી બંધ હતો, હવે ફરી એક વખત વરસાદ પડવાનો ચાલુ થયો છે. પણ જે કોર્પોરેટરોએ જસ છાંટવા માટે એના નામ લખાવ્યા હતા ને, એ બોર્ડ પર અત્યારે પાણીમાં જતા રહ્યા છે. એટલે આપ વિચારી શકો છો કે કોર્પોરેશનનું જે તંત્ર છે, સૌથી મોટું અડતાલીસ વોર્ડ ધરાવતું તંત્ર છે, તે કેવી રીતના કામગીરી કરે છે તેનો જીવતો જાગતો નમૂનો અહીંયા આગળ છે. તમને અહીંયા આગળથી જોશો ને તો એવું લાગશે કે ગ્રાઉન્ડ ફ્લોર પરના મકાનો છે તે આખે આખા પાણીમાં છે, અને હકીકત અહીંયા આગળ એ જ પ્રકારની છે કે લોકોના ઢીચણ સુધીના પાણી છે, લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે. આ શારદા બંગલો અહીંયા આગળ આવેલો છે, બંગલાની બહાર લોકો કેવી રીતના નીકળશે તે કોઈને ખબર નથી. અને પદાધિકારી પૈકીના જે એક પદાધિકારી હમણાં આગળ પોતાની ઇનોવા લઈને અહીંયા આગળથી નીકળ્યા હતા, પણ ઉટરવાળી ગાડીઓ એટલે ખબર તો પડે નહીં કે પાણી કેટલા ભરાયેલા હશે.
ભોગવવાનું તો નાગરિકોને છે અને તેના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિ છે. આ ચાર રસ્તા પર અમે ઊભા છીએ, ભૈરવના ચાર રસ્તા, એની હાલત જુઓ. અહીંયા આગળ કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો છે એટલા માટે, કારણ કે અહીંયા આગળ વરસાદી પાણી વરસાદી પાણી લોકોને એટલી હદે બાનમાં લીધેલા છે કે લોકો બહાર નથી નીકળી શકતા. જ્યાં પણ તમે જોશો ત્યાં પાણી દેખાશે, એક પણ વ્યક્તિ અહીંયા આગળ દેખાશે નહીં. અને આ કારણ છે અમદાવાદ મહાનગરપાલિકાનું, અમદાવાદ મહાનગરપાલિકાના પદાધિકારીઓનું, અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓનું કે જે અમદાવાદ શહેરની અમદાવાદ શહેરના લોકોને સુખાકારી નથી આપી શકતા, પ્રાથમિક જરૂરિયાત પૂરી નથી પાડી શકતા. આપે છે શું? કલરવાળા પાણી અને તેની સાથે તમે તમારી રીતે વિકટ પરિસ્થિતિમાં કેવી રીતના બહાર આવશો તેનું સમાધાન તમારે જાતે શોધવાનું. આ તમામ નિરાકરણ અને આ તમામ હલ છે તે અમદાવાદ મહાનગરપાલિકા અમદાવાદની જનતાને આપે છે. આ પરિસ્થિતિ છે. આખે આખો વિસ્તાર છે, લોકોએ પોતાની ગાડીઓ છે તે પણ બહાર મૂકી દેવી પડે તે પ્રકારની પરિસ્થિતિ છે, કારણ કે ગાડીના બોનેટ સુધી પાણી છે. ગાડી ચાલુ કરે તો ગાડી બંધ થઈ જાય અને તેના કારણે થઈને આખે આખા ભૈરવનાથ વિસ્તાર છે ત્યાં આગળ પણ આ પ્રકારની હાલત અત્યારે જોવા મળી રહી છે. આ કોર્પોરેશન માટે સૌથી શરમજનક દ્રશ્યો છે, કારણ કે વાર્ષિક સૌથી વધુ બાર હજાર કરોડ બાર હજાર છસો કરોડનું બજેટ છે, પણ તેની સામે જો તમે આરોગ્યને બાદ કરતા અન્ય પ્રાથમિક સુવિધાઓ છે તે તમે ન આપી શકતા હોય, વરસાદ બંધ થયા બાદ તમે પાણી ઓસરવા માટે ટીમો અહીંયા આગળ ન મોકલી શકતા હોય, તો કોર્પોરેશનના દાવા શું કામના? કોર્પોરેશન જે દર વખતે પ્રેસ યાદી, પ્રેસ રિલીઝ જાહેર કરે છે તે શું કામની? તેના ઉપર હવે ચોક્કસથી સવાલ ઊભા થઈ રહ્યા છે. અને આ એક પરિસ્થિતિ માત્ર ભૈરવનાથ વિસ્તારમાં નથી, આખા અમદાવાદ શહેરમાં છે, જ્યાં આગળ સાડા પાંચ ઇંચ વરસાદ પડ્યો તે બાદ વરસાદ અટક્યો, પણ હજી પણ પાણી ઓસરવાના નામ નથી લઈ રહ્યા. અને કોર્પોરેશન માટે શરમજનક એટલા માટે પણ છે કે લોકોએ હવે પોતાના ઘરમાં બોટ વસાવવી પડે છે. આ સૌથી શરમજનક બાબત અમદાવાદ મહાનગરપાલિકા માટે છે અને સણસણતો તમાચો અમદાવાદ શહેરના નાગરિકોએ કોર્પોરેશનના ગાલ પર માર્યો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે.